નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 8/4/2025, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 537 રૂપિયા, ચણા 1000થી 1124, બાજરો 450થી 538, તુવેરની વાત કરીએ તો 1200થી 1490 રૂપિયા, અડદ 1100થી 1552, મગફળી ઝીણી 950થી 1052, મગફળી જાડી 950થી 1055, ધાણા 1200થી 1454, સોયાબીન 725થી 838, તલ 1500થી 2018. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4950 રૂપિયા, એરંડા 1100થી 1192, જુવાર 640થી 640, મગ 1580થી 1580, તલકાળા 3000થી 4800 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1410 રૂપિયા, મગ 1000થી 1575, અડદ 700થી 1200 રૂપિયા, ઘઉં 450થી 511, ચણા 1060થી 1150, મગફળી ઝીણી 700થી 1065, મગફળી જાડી 750થી 1035, અજમો 1500થી 3200 રૂપિયા, એરંડા 1000થી 1181, તુવેરની વાત કરીએ તો 700થી 1360 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 40 રૂપિયાથી 260 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 5000 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 500થી 1405, ધાણા 900થી 1500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1525 રૂપિયા, તલ સફેદ 1200થી 1800 રૂપિયા, તલકાળા 2550થી 2550, ઘઉં 400થી 540, ઘઉં ટુકડા 410થી 580, ચણા 1050થી 1092, તુવેરની વાત કરીએ તો 1000થી 1300 રૂપિયા, મગફળી જાડી 850થી 1070, લસણ 800થી 800 રૂપિયા, સોયાબીન 600થી 725.
ધાણા 1000થી 1400 રૂપિયા, મેથી 500થી 951. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4900 રૂપિયા. વરિયાળી 1000થી 1651, રાઈ 900થી 1144. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 584 રૂપિયા, ઘઉં ટુકડા 421થી 751, કપાસ 901થી 1511, મગફળી ઝીણી 751થી 1221, મગફળી જાડી 711થી 1201, કલંજી 1551થી 3691, એરંડા 941થી 1216, તલકાળા 4151થી 4776, તલ 1800થી 2231. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3351થી ઊંચો ભાવ 5301 રૂપિયો. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે જીરા માર્કેટની અંદર. ધાણા 801થી 1801, ધાણી 901થી 2076, મકાઈ 461થી 561. ડુંગળીની વાત કરીએ તો 61 રૂપિયાથી 261 રૂપિયા, ચણા 1011થી 1126, અડદ 651થી 1651, મગ 1301થી 1761. તુવેરની વાત કરીએ તો 1001થી 1491 રૂપિયા, સોયાબીન 701થી 836, વાલ 751થી 1251, રાઈ 901થી 1051, ચણા સફેદ 1121થી 2271, રાયડો 951થી 1101, લસણ 381થી 1361, વટાણા 1001થી 2091. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.